મારું હાલી નીકળે નહીં, નકર ઘણાય દોઢ નોખી નોખીને તૂટી તો પણ ના હાલે મોમાં. હે બરોબર, મારો ભગવાન બોલતો હશે વેળાએ. વનરાજભાઈ, ખૂબ મજા. કદાચ વેળાએ હું સીએન ભવાની, હું બત્રીસી માતા બોલતી છું.
માડી માડી.
બે ટોપા વનરાજભાઈ બાકી પડ્યા છે ને વેળાએ મારા શરીરના ભગવાન કહેશે ભાઈ.
કે આવો મારી મોરાલ ધોમમાં વાહો કરનારી, મારી શેન ભુવાની સધી બોલના 72 કલાકમાં કોમ ના થાય તો તને દિવાલાન કોમાં.
મારી આઠમી મોતેડી નવમી ના ભીના મોરતા ભણનાર જરા.
મારી રવિવારના દાડે મેળો ભરનારી સધી.
કે મારો ભુવો જબરો હોત મેળો નહીં ભરાતો ભાઈ. હું દેવ જબરો છું અરવિંદ ભુવા. હું કદાચ તમારી ભાઈબંધીની માતા બોલતી છું લ્યા, તો દેવ તો દુનિયાની બાવનસી બજારમાં એક હરખું છે ભાઈ. કોઈ મોટું નહીં, કોઈ નાનું નહીં, બધી બાવનસી બજારની માતાઓ હરખી છે. ઘણા એવા છે કે ઘરની મન દાઉદ દૂધ આવે, પાર્કિંગ ન આવે.
સાચું માડી.
હે તો જગતમાં હું માં એક જ છું ભાઈ. સધી કો તો હું એ છું, મેલડી કો તો એ છું, હું વિહત કો તો એ છું, હું ધાપડી કો તો અરવિંદ ભુવા હું એની છું. હે અને કદાચ ખ્યાલ હોય ન હોય તો મારા ઠાકરને મોટો કરવા વાળી મારી યશોદા હતી લે.
સાચું માડી.
દેવકીએ તો જન્મ આલ્યો હતો.
ભાઈ પાણી ફેરવજો.
એવી હું જબરી માતા છું, હું જજ છું અરવિંદ ભુવા, અને મારો ભુવો વકીલ છે. એટલે જગતનું પડ્યું હોય ને તમારી ફાઇલ ચોપડે ચડે એટલો નિકાલ આવી જાય. તમારી ફાઇલનો નિકાલ આવ્યો એટલે તમારું કોમ પૂરું ને મારું કોમ પૂરું ભાઈ. હે ઉધાર કોઈનું રાખ્યું નહીં ભાઈ, સભાવાળું. એટલે આપણી છે ને પારકી છે એનાથી કોઈ મતલબ નહીં ભાઈ, પણ માં છે એનાથી મતલબ છે. જે તમારા માથે હાથ મૂકીને એમ કે દીકરા ચિંતા કરતો નહીં, હું દુનિયામાં દેવ બેઠું છું. કદાચ તારાવાળીએ મોઢું ફેરવ્યું છે પણ મારા કીધે તારાવાળી મોની જાય, ચિંતા છોડ. હે કદાચ તારી માએ મોઢું ફેરવ્યું છે પણ આજ મેં કદાચ માસીએ તને આવકાર આલ્યો છે તો ચિંતા છોડ, તારી માએ મારી બૂન છે અને મારા કીધે તો તારી માને તો કદાચ રીઝવીને અને રાજી કરીને તારા ઉપર હાથ ન મેલાવું તો મારું નોમ છે.
તારા બાણ સીએ તું હાચવજે, તારા બાણ સીએ તું હાચવજે, ચમોરે દોડી સતી વેલી આવજે. એ હું સેવા.